દવાનો. મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે એક જબરજસ્ત રિઝલ્ટના રિવ્યૂ માટે આવેલા છીએ. આપણી સાથે છે વિજયભાઈ અને એમના હસ્તક પ્રોડક્ટ આપેલી છે, તો એમને જ પૂછવી આપણે શું રિઝલ્ટ મળેલા છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ છે ભીખાભાઈ સોલંકી અને આ આઠ વીઘામાં હુમિક અને એગ્રી બાસીનો મેં યુઝ કરેલ છે આમાં અને ડીપમાં ચડાવેલ છે, એટલે સરસ મજાનું આમાં રિઝલ્ટ આપેલું છે
હમ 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 બરોબર. હમ અને બરોબર
ગ્રોથનું અને સરસ મજાની પ્રોડક્ટ છે આ.
બરોબર હમ
અને કપા મેં ખાલી આઠ વીઘામાં જ યુઝ કર્યો છે. મારે આગળ પણ મને આ દવા ફાવી છે એટલે મારા માટે બહુ બેસ્ટ છે કે આગળ પણ હું બીજા આઠ વીઘામાં આની યુઝ કરીશ.
બરોબર. રેડી, સરસ. તો આ ભીખાભાઈનો રિવ્યુ હતો કે આ એમના આઠ વીઘામાં યુઝ કરેલું હતું. આ ઝોનમાં જે તમને દેખાય છે આ સીધો પટ્ટો છે અને બીજો ઝોન એક્ઝેક્ટ એમની પાછળ છે. તો અમે દસ દિવસ પહેલાં આવેલા ત્યારે ભીખાભાઈ આપણા કપાસની હાઇટ કેટલી હતી?
આમ ડીસણ અમાણી જે હતી,
બરોબર. અને દસ દિવસ પછી ડાળીઓનો વિકાસ વધારો થયો, ફૂટ મૂકી, બરોબર ને?
હા, ફૂટ મૂકી છે.
ઓકે. તો ભીખાભાઈ, આપણી Organic product છે, તો તમે બીજા ખેડૂતને શું કહેવા માંગશો કે ભાઈ આ પ્રોડક્ટ યુઝ કરા કરવા જેવી?
હવે મેં જેમ યુઝ કરી છે અને મને ફાયદાકારક થઈ છે, એટલે આગળ હું પણ બીજા ખેડૂતને કહેવા માગું છું કે આવી એગ્રી બાસી અને હુમિક એનો યુઝ કરે અને ગ્રોથ વધારવાનો પ્રયત્ન કરે.
હા હમ હમ યસ હમ હમ
અને આવી નવી શાંતિ સર અત્યારે અહીં પધાર્યા છે અને મને ખાસ માહિતી આપી હતી કે ભાઈ આ તમે ભીખાભાઈ એકવાર વાપરો અને વાપરવા કેડે કેવો રિઝલ્ટ આવે છે એ મને તમને હું ગેરંટી સાથે કહું છું.
હમ યસ
એટલે શાંતિ સાહેબે મને ગેરંટી સાથે કીધું હતું અને એ આજ ગેરંટી સાબિત થઈ છે.
હા સરસ, thank you thank you Bhikhabhai. આ એક ખેડૂતનો વિશ્વાસ હતો આપ આપણી પ્રત્યે કે જે આપણે તો કેવી છે, પણ જે ખેડૂત એમના શબ્દ જ્યારે આપણા વખાણ કરે છે તો કંઈક અલગ જ હોય છે. તો thank you Bhikhabhai, આપણે એમની મુલાકાત આવ્યા હતા અને આ તમે જોઈ શકો છો એમનો કપા બહુ જબરજસ્ત રિઝલ્ટ મળે છે અને બીજો જે નીચો કપા છે એમાં પણ હવે આપણે અહીં કે યુઝ કરીશું. તો thank you, wish you health.